રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે આજ રોજ પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા અને જયેશભાઈ રાદડિયાની ઉપસ્થિતિમાં દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જામકંડોરણા ખાતે આજરોજ નિઃશુલ્ક દિવ્યાંગ સહાય ઉપકરણ માટે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર જામકંડોરણા દિવ્યાંગ લાભાર્થીઓને નિઃશુલ્ક સહાયક ઉપકરણ મળી રહે તેમાં આજ રોજ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબશ્રીના આયોજનથી પીજીવીસીએલના સીએસઆર ફંડથી અલ્મિકો ઉજ્જૈન દ્વારા નિઃશુલ્ક દિવ્યાંગ સહાયક ઉપકરણ માટે એસેસમેન્ટ કેમ્પનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ, જે સાધન સહાય વિતરણ કેમ્પ આજરોજ કરવામાં આવેલ, જેમાં જામકંડોરણા તાલુકાના કુલ એકસો અઠ્યાવીસ લાભાર્થીને સાધન સહાય વિતરણ કરેલ, જેની કુલ રકમ વીસ લાખ ત્રેપન હજાર આઠસો ત્રાણું થાય છે. આ ઉપકરણો મળતા લાભાર્થીઓમાં પણ આનંદ અને ઉત્સાહ જોવા મળેલ અને આ કાર્યક્રમમાં લાભ લેનાર લાભાર્થીઓ પણ સરકારનો આભાર માન્યો હતો. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.